લીડ હતી એ નજીક પહોંચી ગયા છે આપણે.
હા, જનતાનો, મતદારોનો, અરવલ્લી સાબરકાંઠાની જનતાનો, મતદારોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે મને વિજય બનાવી છે. અને માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકારનો જેમણે 10 વર્ષનો અનુભવ કર્યો છે, એના માટે જનતાએ આજે ફરીથી પ્રેમ વરસાવ્યો છે. ત્યારે એમના નેતૃત્વમાં કામ કરવાનો જ્યારે મને મોકો મળશે ત્યારે હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે જનતાની વચ્ચે જઈને જનતાની સેવાના કાર્યો કરી શકીશ.
વિરોધ વચ્ચે મોદી સાહેબની છોટી બહેન જીતી.
હા, મોદી સાહેબે એવા સમયે મને છોટી બહેન કહી હતી કે જ્યારે મેં મારો ભાઈ 20 દિવસ પહેલા ગુમાવ્યો હતો, અને એવા સમયે જ્યારે મોદી સાહેબે મને છોટી બહેન કીધું ત્યારે એમનું જે પીઠબળ મને લાગ્યું, એમણે જે ભાઈ તરીકેની ભૂમિકા ભજવી હતી, એના કારણે જનતાએ ભરોસો મૂકીને મને વિજય બનાવી છે.
રાત દિવસ તમે પ્રચાર પણ કર્યો હતો.
હા, પ્રચાર પણ અમે કર્યો તો અમારી જોડે કાર્યકર્તાઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, મંત્રીશ્રી અમારી સાથે જોડાયા હતા.
કાર્યકર્તાઓ
એમનો ખૂબ મને સહકાર મળી રહ્યો.
લીડ હતી એ નજીક પહોંચી ગયા છે આપણે.
હા, જનતાનો, મતદારોનો, અરવલ્લી સાબરકાંઠાની જનતાનો, મતદારોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે મને વિજય બનાવી છે. અને માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકારનો જેમણે 10 વર્ષનો અનુભવ કર્યો છે, એના માટે જનતાએ આજે ફરીથી પ્રેમ વરસાવ્યો છે. ત્યારે એમના નેતૃત્વમાં કામ કરવાનો જ્યારે મને મોકો મળશે ત્યારે હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે જનતાની વચ્ચે જઈને જનતાની સેવાના કાર્યો કરી શકીશ.
વિરોધ વચ્ચે મોદી સાહેબની છોટી બહેન જીતી.
હા, મોદી સાહેબે એવા સમયે મને છોટી બહેન કહી હતી કે જ્યારે મેં મારો ભાઈ 20 દિવસ પહેલા ગુમાવ્યો હતો, અને એવા સમયે જ્યારે મોદી સાહેબે મને છોટી બહેન કીધું ત્યારે એમનું જે પીઠબળ મને લાગ્યું, એમણે જે ભાઈ તરીકેની ભૂમિકા ભજવી હતી, એના કારણે જનતાએ ભરોસો મૂકીને મને વિજય બનાવી છે.
રાત દિવસ તમે પ્રચાર પણ કર્યો હતો.
હા, પ્રચાર પણ અમે કર્યો તો અમારી જોડે કાર્યકર્તાઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, મંત્રીશ્રી અમારી સાથે જોડાયા હતા.
કાર્યકર્તાઓ.
એમનો ખૂબ મને સહકાર મળી રહ્યો.